આજ રોજ ગુંડિયા ગામે, તાલુકો વાલિયા મુકામે અતુલ ફાઉન્ડેશન અંકલેશ્વર દ્વારા આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર કુલ 223 દર્દીઓએ લાભ લીધો છે. આ કેમ્પમાં કુલ 32 મોતિયાના ઓપરેશનવાળા દર્દીઓ મળ્યા છે. તેમાંથી 19 દર્દીઓને આજે સેવા રૂરલ મુકામે ઓપરેશન માટે સાથે લઈ જવામાં આવશે. આ કેમ્પમાં 192 દર્દીઓને મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું છે. 35 દર્દીઓને દવા આપવામાં આવી છે. ખાસ આ કેમ્પમાં અતુલ ફાઉન્ડેશને જે સ્પોન્સરશીપ આપી છે તે માટે ખાસ અતુલ ફાઉન્ડેશનનો સેવા રૂરલ વતી અને ગ્રામજનો વતી આભાર માનીએ છીએ. આ કેમ્પને યોજવા માટે ગુંદિયા પ્રાથમિક શાળા પણ જે આપવામાં આવી તે માટે આચાર્ય શ્રી ગજેન્દ્રસિંહ રાણા સાહેબનો પણ અમે આભાર માનીએ છીએ. જય ભારત, જય હિન્દ.